ગઢેચી પ્રોજેક્ટના મુદ્દે નોટિસ અપાતા મોટી સંખ્યામાં રહીશોએ રેલી સ્વરૂપે બહાર નીકળી મનપા કચેરી પહોંચી કમિશનરને આવેદનપત્ર આપ્યું હતું. ભાવનગરની ગઢેચી નદીના કાંઠે વસેલા લોકોને મહાનગરપાલિકાએ ગઢેચી પ્રોજેક્ટને પગલે રહેણાંકના આધાર પુરાવા રજૂ કરવા માટે નોટિસ ફટકારી છે, જેના પગલે સ્થાનિકો કોંગ્રેસના નેજા હેઠળ રેલી કાઢીને કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આશરે પંદરસો જેટલા ગઢેચી નદી કાંઠે રહેતા રહેણાંકીઓ દ્વારા રેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં કોંગ્રેસના પ્રમુખ સહિત નગરસેવકો પણ જોડાયા હતા. કમિશનરને આવેદનપત્ર પાઠવીને તેમના રહેણાંક બદલામાં વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે તેવી લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જો કે શહેર કોંગ્રેસના પ્રમુખ હિતેશ વ્યાસે કમિશનરને વિવિધ મુદ્દાઓ સાથે રજૂઆત કરી હતી.
ગઢેચી શુદ્ધિકરણની વાત કરે છે, સિત્તેર કરોડ રૂપિયા આ શાસકોએ ફાળવ્યા અને એક હજાર લોકોના મકાન ને નોટિસ આપવામાં આવે કે તમે તમારા મકાન ખાલી કરીને વયા જાજો. શા માટે? તમે પેલો કંસારો પૂરો તો કરો. હું તો એમ કહું છું કે આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપે, બીજા મકાનો આપે. આજે આવાસ જેટલા સરકારી છે એ મકાનો લગભગ જેને કરોડ કરોડના મકાન છે એ લોકોને આવાસ આપેલા છે, આ ગરીબ માણસોને આપ્યા નથી. ત્યારે આજે કોંગ્રેસ પક્ષ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો, અમારા હિતેશભાઈ વ્યાસના આગેવાની નીચે આજે બધા આગેવાનો એક સાથે આવ્યા છે અને આ ગરીબના આંસુ લૂછવા છે, એની માટે રજૂઆત કરશું અને સમય આવે ગમે એવા આંદોલન કરવા એ માટે કદાચ અમારે પોતાના મોત વાલું કરવું પડે તો અમે કરવા તૈયાર છીએ, પણ આ લોકોના મકાન વગરના અમે કરવા દેશું નહીં. આ પાકી વાત છે.
Reporter Firoz Malek, A B C news, Bhavnagar.